સાયકલિંગના શોખીનો ગુરુ શિખર ચેલેન્જ 5 માટે ઉમટી પડ્યા. કુલ 100 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ગુરુ શિખર ચેલેન્જ એક વાર્ષિક ઇવેન્ટ, 169 કિલોમીટરની રેસ, જેની પ્રથમ આવૃત્તિ 2021માં આયોજિત કરવામાં આવી હતી. આ પાંચમી આવૃત્તિ હતી અને આ સ્પર્ધકોની સંખ્યામાં 100ના જાદુઈ આંકડાને સ્પર્શી ગઈ હતી. એટલું જ નહીં, સ્પર્ધકો કર્ણાટક, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, દિલ્હી, હરિયાણા અને રાજસ્થાન જેવા વિવિધ રાજ્યોમાંથી આવ્યા હતા. તેમાંના કેટલાક તેમના રાજ્યનું પ્રતિનિધિત્વ કરતા હતા અને પ્રોફેશનલ રેસ નિયમિત કરતા હતા. ખૂબ ઝડપથી સાયકલ ચલાવવામાં કુશળ હતા અને ઇનામની રકમ પણ અગાઉની રકમ કરતાં વધુ હતી. રસ્તામાં હાઇડ્રેશન અને પોષણ માટે રાઇડર્સને ટેકો આપતા 85 જેટલા સ્વયંસેવકો પણ ઉપસ્થિત હતા. રેસની શરૂઆત મહેસાણાના મુખી આર્કેડ એટલે કે રામોસણ ચોકડીથી સવારે 5 વાગે થઈ હતી. મેલાભાઈ ડીવાયએસપી મહેસાણા, એનજીઓ સી એસેટ મહેસાણા બાલકૃષ્ણ, જેકે લક્ષ્મી સિમેન્ટના મહેન્દ્રભાઈ ગઢવી અને ટાટા સ્ટીલના કિશોરભાઈ મુન્દ્રાએ રેસને ફ્લેગ ઓફ કરાવ્યો હતો. રેસને એક 35 વર્ષથી નીચેના અને બીજી 35 વર્ષથી ઉપરના એમ બે વિભાગમાં 5 મિનિટના સમયના તફાવત સાથે રવાના કરવામાં આવી હતી. પોલીસે મહેસાણાથી ગુરુ શિખર સુધીના ટ્રાફિકને ખૂબ જ સારી રીતે નિયંત્રિત કર્યો હતો અને રેસને સલામત રાખ્યા હતા. આ રેસ ગુજરાત સ્ટેટ સાયકલિંગ એસોસિએશન દ્વારા પ્રમાણિત કરવામાં આવી હતી. પ્રથમ રેસર 5 કલાક 22 મિનિટ અને 22 સેકન્ડમાં ગુરુ શિખર પર પહોંચ્યો હતો, જે આ સ્પર્ધાનો એક સર્વકાલીન રેકોર્ડ છે. ત્યારબાદ બાકીના રેસરો દર થોડી વાર એક પછી એક પહોંચ્યા હતા. એક અઘરી રેસ હોવાથી 100માંથી માત્ર 70 સ્પર્ધકો સાંજે 4 વાગ્યાની સમય મર્યાદા પહેલાં પૂર્ણ કરી શક્યા હતા. માઉન્ટ આબુના સ્ટર્લિંગ રિસોર્ટ ખાતે સુરેશભાઈ એસએચઓ માઉન્ટ આબુ, ઓએનજીસીના નાણાં વિભાગ ઉમેદકર, ટાટા સ્ટીલના કિશોરભાઈ મુન્દ્રા અને જીકે લક્ષ્મી સિમેન્ટના મહેન્દ્રભાઈ ગઢવીની હાજરીમાં ઇનામ વિતરણ સમારોહ દ્વારા રેસનું સમાપન કરવામાં આવ્યું હતું. આ રેસ પૂરી થયા પછી ઇન્ડિયન સાયકલ ક્લબના ચેરમેન મુકેશભાઈ દ્વારા સર્વે સ્પર્ધકો, આયોજન સુચારુ બને તે માટે કાર્યકર્તાઓ, વહીવટીતંત્ર અને આર્થિક સહયોગ આપનાર દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. લોકો કસરત કરીને એક સ્વસ્થ, તંદુરસ્ત, ખેલદિલ સમાજ અને પ્રદૂષણ મુક્ત ભારત બનાવે તે માટે સાયકલને રોજિંદા જીવનમાં સમાવેશ કરે તે માટે આગ્રહ પણ કરવામાં આવ્યો હતો. Bureau report, today Gujarati news.